નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભારતે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને વિદાય આપી, મનમોહનસિંહના પાર્થિવ દેહને AICC હેડક્વાર્ટરમાં લઈ જવામાં આવ્યો, આજે 26મી ડિસેમ્બરના રોજ તેમને સંપૂર્ણ સન્માન સાથે અંતિમ સંસ્કાર આપવામાં આવશે. તમિલનાડુમાં અન્ના યુનિવર્સિટીમાં વિદ્યાર્થિની સાથે દુષ્કર્મનો મામલો, રાજ્યની DMK સરકાર વિરુદ્ધ ભાજપ પ્રમુખ અન્નામલાઈએ દર્શાવ્યો ઉગ્ર વિરોધ. મુંબઈમાં કુર્લા બસ અકસ્માતની ઘટના હજી ભૂલી નથી શકાઈ ત્યારે ઘાટકોપરમાં પણ એવી જ એક ઘટના સામે આવી છે, જ્યાં એક ટેમ્પો ચાલકે ટેમ્પોને શાકમાર્કેટમાં ચડાવીને પાંચ લોકોને કચડી નાખ્યા. આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી, આવતીકાલે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના. ગુજરાતની દીકરીએ રાજ્યનું ગૌરવ વધાર્યું, સીએ ફાઇનલની પરીક્ષાના પરિણામમાં અમદાવાદના વિદ્યાર્થીની રિયા શાહ સમગ્ર દેશમાં બીજા ક્રમે આવી. મહેસાણાના દવાડા ગામ ખાતેથી બીઝેડ પોન્ઝી સ્કીમના આરોપી ભૂપેન્દ્ર ઝાલા ઝડપાયો. ઠંડી અને માવઠા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. તેમણે જણાવ્યું, 28 ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થશે તો 29 ડિસેમ્બરથી 12 દિવસ હાડ થીજવતી ઠંડી પડવાની સંભાવના. સિદ્ધપુર શહેરમાં ઉત્તરાયણ પૂર્વે ચાઇનીઝ દોરીની ફિરકી સાથે ત્રણ શખ્સોને પોલીસે ઝડપ્યા, રૂપિયા 1.77 લાખના મુદ્દામાલ સાથે બનાસકાંઠાના ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા. ભારતનો લક્ષ્ય સેન ચીનના શેનઝેનના Kings Cup International Badminton Open ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચ્યો. ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેને ચીનના હોંગકોંગના એનજી લોંગ એસેંગને હરાવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.